અ, અમે દંતેશ્વર ટેકરા ફળિયા પર રહીએ છીએ. આજે સો વર્ષ સુધીના અમે અહીંયા જ બધા વસવાટ છે અમારો પડ પેઢીના. પણ અત્યારે આ કોર્પોરેશનથી માણસો આવ્યા હતા, એવું કહે છે કે આ ટેકરો ખાલી કરવાનો છે. તો વચ્ચે અમને છ મહિના પહેલા ત્રણ પેલું પેપર આપી ગયા હતા ઘરના કે આ ફોર્મ ભરી ફોર્મ આપી ગયેલા, ફોર્મની અંગાત પાંચ હજાર ભરી અને તમે અમારી ઓફિસ પર જમા કરાવી દેજો, નહીં તો પછી તમને અમે નોટિસ આપીને ઘર ખાલી કરાવી દઈશું.
ફોર્મ આપી ગયા.
તો હવે અમે છ મહિના સુધી તો કોઈ આવ્યું નહીં એટલે અમે બેસી રહ્યા. હવે પાછા આજે આવ્યા, એ બધા કોર્પોરેશનના છ થી સાત સાહેબો હતા. હવે એ લોકો એવું કહે છે કે નોટિસો તમે લઈ લો, બધા નોટિસો લઈ ને પછી પા- જે ફોર્મ આપ્યા છે ને તે પાંચ હજાર ભરીને ફોર્મ તમે જમા કરાવી દો. હવે અમે કેવી રીતના એડજસ્ટ કરીને એ કરીએ? તે હવે અમે બધી શ્રમજીવી એરિયો છે, દંતેશ્વર ટેકરા ફળિયાના બધા લેડીસોથી જેન્ટ્સ માનીને બધા શ્રમજીવી એરિયો છે. અહીંયા બધા લોકલ પબ્લિક રહે છે, કોઈને કશું ધંધામાં બી એ નથી, બધી બહેનો ઘરકામવાળીઓ છે. સામે જીઆઈડીસી લાગેલી છે આપણે મકરપુરા સાઈડે, ત્યાં જીઆઈડીસીમાં બધા જેન્ટ્સો હતા નોકરી જાય, અમારા છોકરાઓનું ભણતર છે. હવે અત્યારે એ લોકો એવું કહેશે કે નોટિસ તમે લઈ લો, અમે નોટિસ લઈ બી લઈશું, તાત્કાલિક એ લોકો દસ દિવસમાં અમને તોડાવશે મકાન, તો અમે ક્યાં જઈશું? અમારે બધી જવાન જવાન છોકરીઓ છે. હવે એ લોકો એવું કહે છે કે કલાલી ફાટક ને ખિસકોલી સર્કલ ત્યાં મકાન આપીએ. હવે ત્યાંના મકાન તો સર એવા છે કે ત્યાં જોવા જેવું નથી, નહીં બારી નહીં, બારણા નહીં, ગટરોની લાઈન નહીં, વ્યવસ્થા નહીં. અમારી જવાન જવાન છોકરીઓને લઈને અમે કઈ જઈશું? હવે એ પ્રમાણે અમે મીડિયાવાળાને બોલાવીને અમે એ વાત કરી રહ્યા છે કે જ્યાં સુધી નરેન્દ્ર મોદીને અમારી વાત પહોંચે ત્યાં સુધી એટલું તો અમારું નોલેજ કરીને અમને એ કરો આગળ કે ભાઈ અમને અહીંયા જ અમારા ટેકરાની ઉપર મકાન બાંધીને અમને આપો, અમે ના નહીં પાડતા. તમે જેવા મકાન આપશો તેવા મકાન અમે થોડી સહાયતા કરવા બી તૈયાર છે તમને, પણ અમને અહીંયા જ બાંધી આપો, અમારું અહીંયા જ બાંધકામ કરીને અમને અહીંયા જ આપો. હમ. અમારે એ જ કહેવાની વિનંતી છે બીજું સરકાર સાહેબને કે જે બને તેમ આગળ વધીને અમારો આ જ પ્રયાસ જારી રહેશે. ને આજે અમે નોટિસ કોઈએ લીધી નથી ને જેમ બને તેમ ત્યાં સુધી અમારો કોઈ ચુકાદો નહીં આવે ત્યાં સુધી અમે નોટિસ લઈશું બી નહીં. હમ. અમને સુવિધા આપો, સરસ એવી સુવિધા આપો કે છોકરાઓ બી આરામથી રહે. આજે તમે નવ બાય આઠ બાય ના રૂમ આપો છો, ઉડાના મકાનની અંદર નવ બાય આઠ બાય ના રૂમ આપો છો, એવું તો તમારું સંડાસ બાથરૂમ બી નહીં હશે એટલું તો, એનાથી ડબલ તમારા મકાનો અને સંડાસ બાથરૂમ ના હશે, તો ગરીબ પરિસ્થિતિ કેવી રીતના રહેશે એ તો તમે જુઓ કે કેવી રીતના એ લોકો એ કરશે. હમ એના પર તમે ધ્યાન આપો, સરને કહું છું આગળ ધ્યાન આપીને અમારું વિસ્તારનું એ તમે એ કરો. બસ અમને બીજું કંઈ નથી જોઈતું, અમને બાંધકામ અહીંયા જ જોઈએ. નહીં આવશે બુલડોઝર પર આવશે તો જે થશે તેની વાત દેખા જશે. હમ. ધાક ધમકીમાં એવું કહી ગયા છે કાલે આવીને કે ફોર્મ ભરીને તાત્કાલિક આપો, નહીં તો મકાન તોડી કાઢીશું. હમ તાત્કાલિક મકાન તોડી કાઢીશું. આ બધું પાંચ પાંચ થી છ સાહેબો આવીને આવું બધું કહી ગયા કાલે આવીને. દસ આઠ થી દસ દિવસમાં તોડી કાઢીશું. આજે બી કહી ગયા કે નોટિસ આપે પછી દસ દિવસની અંદર મકાન તૂટી જશે. હવે અમે બધા શેર લાવીને શેર ખાવા વાળા છીએ, તો પાંચ હજાર તાત્કાલિક તો કેવી રીતના એ લોકોને કરી આપીશું?
કોઈ સાહેબ સર કોઈ નહીં ભરી શકે પાંચ હજાર તો. બધા છૂટક મજૂરી વાળા જ છે.
તો
હા, પાંચ પાંચ હજાર જયારે ફોર્મ આપે ત્યારે, પછી પચાસ હજાર દસ પંદર દાડા પછી, ને પછી જેમ જેમ હપ્તો જશે તેમ તેમ તમને પૈસા વધતા જશે. તો કઈ આ બધા ગરીબ એરિયા ક્યાંથી લાવવાનો આટલા બધા પૈસા? હું હવે એટલો પૈસો અમારા પાસે હોતે તો આજે કાકા બધા એપાર્ટમેન્ટો બંધાય છે, તો અમે તે જ ના મકાન લઈ લઈએ ને તે જ આજ મકાન છોડીને અમે તઈ ના જતા રહીએ. આજે અમારા પાસે નથી પૈસો ટકો ને બધા શેર લાઈન શેર ખાવા વાળા છે, ત્યારે જ અમે આ ઝૂંપડપટ્ટીની અંદર પડેલા છે ને. પણ સરને અમે એવું કહીએ છીએ કે અમને ઝૂંપડપટ્ટી બી નહીં જોઈતી, તમારે તલાવનું રિનોવેશન કરવું હોય તો કરો, અમારા અડધું પડતું આપવા તૈયાર છે. અહીંયા અમને ટોટલ માળના મકાન બનાવી આપો, ત્યાં અમને ફ્લેટ ટાઈપનો બનાવી આપો. જ્યાં તમે તમે કલાલી ફાટકમાં તમે અમને સુવિધા આપે છે તેવી અમે અહીંયા આપો ને. અહીંયા કઈ ના પાડીએ છીએ અમે.